પીલે પીલે ઓ મેરી રાની, પીલે પીલે. તું આયું? આ શું રહી ગયું? રાની, રાની તો આગળ બોલા. ઊભી रह, मैं राजा तेरे पास आता हूँ, मैं राजा तेरे पास आता हूँ। बोल बच्चे बोल, तू क्यों रुका है? चल तुझे मेरे साथ ले चलूं। दोनों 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 मिल गए। तुम दोनों को मैं रखूंगा किधर? मुझे मेरी पोटली के पैसे नहीं थे। राजा तेरे पास आता है ओ मेरी रानी, तुझे आना है? बोल, तुझे आना है साथ? चल तुझे राजमहल बताता हूँ। તને લીધો તો ખરો મી, પણ રાખું છે કોણ? હા, ઉભો રહો, ઉભો રહો. તું હોય ઉભો રહો, તું હોય ઉભો રહો. તમને બધા મેચ કામ બેહાડ દો. રાની રાની તું મેરી રાની, ચલ તું ચલ, તું તું આને તેરી લે, तुझे साथ में मैं ले चलता हूँ। આ તો ઘાટમાં આવી ગયો છો. હવે ચોકન તમે સુર બોલો. હવે હેડો મારા હંગાત. એ ગાડી હવે રતનપુર બોર્ડર જવાની, બિયર ને વિસ્કીની મહેફિલ થવાની. નાયક નહીં ખલનાયક હું મેં, નાયક નહીં.
આ મારે બેટો, આ મારો ભાઈ આ લીલો ને લીલો બાલ ને બાલ બધું લઈને આ જુદો ભેગો કર્યો છે. મારો હુકવા મૂકવા જો બાપા રે, મરી ગયો રે, મરી ગયો. પેલા દારૂડિયો તો ગયો લ્યા.
વચી ને વચી વચી ને વચી વચ્ચે ને વચ્ચે આવ્યો છે.
મને મારો, અલે મને મારો લ્યો, અલ્યા તને મને મારો, હું બાણ ભાગતો તને મને માર્યો.
વચ્ચે મારા રસ્તામાં ભગવો,
અલે અલે મને મારો તી દારૂ લે, મને મારો.
મારા રસ્તામાં વચ્ચે રસ્તામાં મારા રસ્તામાં આ બાપુ આવે નહીં ખબર તને?
હેડ હેડ જા, તું જા હેડ.
આ બાપુની ખબર નહીં?
આ મારો બાણ ભાગતો તો તું મને મારવા આવું. આ મારો બાણ વરસાદ આવે તું બાણ ભાગું, તું મને મારવા આવું.
આઈ જા, આઈ જા, તને ખબર પડે તું આઈ જા.
હેડ હેડ
તમે તને તૈયાર રહેજો.
હેડ
આઈ જા, આઈ જા, તને આઈ જા.
હેડ આમ ધાડ હેડ.
ખબર નહીં આ સુરો વાઘ આવે હ તે હું વચ્ચે રસ્તામાં ઉભો રહું, વચ્ચે આવી જાઉં. વચીન વચ્ચે આવશી, વચીન વચ્ચે આવશી. ખબર નહીં પડતી હોય ને આમ ખબર નહીં પડતી. આખું ગોમ જોણા હા આનું તો, મને આખું ગોમ જોણા. આ હા, આ ઇનામો ઇનામો પૈસા પટી જાય. હવે હારું શું કરું? પીવું પડશે, પીધા વગર તો ચાલશે નહીં મારો. આ બંકો, આ વાઘ છે ગોમનો વાઘ, ને પીધા વગર ચાલશે નહીં. પેલ પેલ ગભીરભાની સાયકલ ને લઈ જવા, ગભીરભાની સાયકલ લઈ જાઓ. બોરીઓ તો ભારી નહીં આજે. આ ગભીરો છે તો નહીં કા? ગભીરા, ગભીરા, આ મારો ત્રણ આમાં રોણે છે ને બે સિપાહી છે, તું વર રાખીએ, હું હાલ આવું છું. લે હેડતી જેમ નહીં પાડે હેડ કન હેડ. તું મને હું કામ પાટો મેલે છે? તને લઈ જાઉં છું.
લે મને તેડી લે, તેડી લે મને. આમ ચો જીએ પણ વાંધો સીધો જતું રહું છું. તું જીએ તો ભારશે કોક. ઊભી થા, મને તો ઊભો કર. અને તું હરખી હેડજે હો. અને આનો વેત કરવો પડશે મારે. અને કુના ઈકણ આલું આનું. હા, ઊભી રહ, ઊભી રહ. અને કોના ના ઈ પોકારું મને વધારે નહીં, કોના અઢીસો રૂપિયા તો પછી ગોળ મોળ દોઢસો હાલ. પણ ઓને લઈ જા, હવે ગોઠતી નહીં. હે હેડ, તને નેરિયામ જઈને ઓળ કરું છે. તમારે નહીં મારે લઈ જવી. હું તો આવો અને એકલીને લઈ જાઉં. એમ નહીં જવાનું, પેલા કોના ઈ જવાનું છે. હે, પણ આ નવું ઘર ચાલુ કર્યું એ લઈ જવું તને. ઘેર નહીં લઈ જવું. તું નહીં માને, તું આમ નહીં માને. હા ખા, હા ખા, પછી તારી વાત છે. હા ખા, તું ના પાડે છે ને, તું ના પાડે છે ને, તારા જ પગ અધર કાઢીને લઈ જાઉં. હા ખા, કોના આવું છું. આજ ચાલશે નહીં, આજ પીધા વગર ચાલશે નહીં. પોપટ કોંજીને કેવું છે કે હળીહો ના હાલે તો કોઈ નહીં, મને ગોળ મોળ દોઢો હાલ. આજ પેલો પોપટિયો મને મારી ગયો છે. આજકાલનો છોકરો થઈને મને મારી ગયો છે. જ્યાં સુધી એનો મારું ના ત્યાં સુધી મને ખણ ભાગશે નહીં. અને હાથમાં લોહી કરી રહ્યું છે. અલે કોના, અલે કોના, અલે કોના,
અલે અલે સુરભા, આવું વે કરીને આવ્યા છો?
અમાર ભાઈ તું અમાર
લે, પણ હાલ તો મારા જોડેથી જ્યાં છો. આ બધું હું વેચ કરીને આવ્યો છું. હાલ તો મારા જોડેથી મજૂરીના પૈસા લઈને ગયો છું. આ પાછો ડફાકો બફાકો કનો ઉપાડીને લઈને આવ્યો છું.
પેલો વાત વાત વાપરો, પેલા મારી વાત વાપરો. એમ નહીં બોલવાનું. હું આ ગામનો હું સુરો વાઘ છું, વાઘ.
પણ આ બધા હું ડફાકા કઈ કરીને આવું છું? વાઘ હોય તો
હા, હું વાઘ છું લ્યા, વાઘ. મારા હોમો પડે તો પાડ્યા વના ના મેલું.
આ પી પીન વાઘ ખવાય? આ પી પીન વાઘ ખવાય? આ ઘરો આ કેવા ગંધ મારો છો?
પેલો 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 ગોપાળિયાનો છોકરો પોપટિયો પોપટિયો મને મને બે મિલી ગયો.
તે પણ આવા વે કરો તો કોક મેલીએ જાય. તે કોક લક્ષણ કર્યા છે, એમને નહીં મેલ્યા પેલા પોપટે.
પોપટિયો મને બે મિલી ગયો. જ્યાં સુધી હું મારું ના ત્યાં સુધી મારા હાથમાં ખણ ભાગશે નહીં.
પણ તમે કોક કર્યું છે એમને પણ પોપટ મેલા.
હું બોલતો છું પૂરા, હું વાત કરો છો તમે તો?
આ જોજે, આ તમારા વે જોઈને જ કોક બોલે એવું લાગે છે.
મારે બીજું નહીં વાપરવું.
ડોન ડોન કરો છો તે.
હા વાઘ છે, હું કહું ખબરો. કોને મને અઢીસો રૂપિયા આલો,
પણ આ ડફાકો લઈને હું શું કરું? કોકનું લઈને આવ્યો હોય.
એ તમે તમારા છોકરાને આલી દેજો.
જો મારા છોકરો શું કરવી છે? મારા છોકરા તો ઘણી સાયકલો પડી છે.
પણ મારા ઘેર પડી રહ્યો છે, કાટ ખાઈ જાય આ ચોમાસાનું.
આ હું તમે ઘેરથી લઈને આવો એવા લાગો છો? તમારા વે જોઈને જ લાગતું નહીં કે ઘેરથી લઈને આવ્યો હોય.
આ જો જો મારો ઘરનો નંબર લખેલો રહ્યો, જોઈ લે.
આ હું ઘરનો નંબર, આ તો નોમ લખ્યું છે માતાજીનું.
કેવા નામ લખ્યું ભલા માણસ તમે.
આ ભાઈ નોમ લખ્યું છે.
હાલવી છે કે નહીં હાલવા? મને આ સાયકલ લઈ
પણ હાલ તો મારા જોડે મજૂરીના પૈસા લઈને જોશે અઢીસો રૂપિયા.
તું ઊભી રે કે તું ઊભી રે કે હાલ આલી દઉં છું. તું શેમ આમ કૂદી રહી છે? બોલો ભાઈ, મને પેલા
મારા આ સાયકલ બાયકલ લેવી નહીં, કોકનો ડફાકો ભાઈ આવો જો લક્ષણ બલક્ષણ કરીને આવ્યો ના ભાઈ, આવો મારો ના જોવો ભાઈ.
તો કાલે સાર વાટવા નહીં આવું. દસ ડોબા બાજે સાર વાટવા નહીં.
તમ નહીં આવી? આ હારું, આ તો ચાલ લેવા ના પાડે છે. ઓના હારું પૈસા નહીં આલું તો મારે તો ભેંસો બેસો કાલે ઊભી થઈ જશે. આ ચોખંડી ચાર ને બાર વાઢી વાઢીને લાવે. મારે આ ઘરનું કામ ચાલુ છે ને એક બાજુ આ રોડો એક શું કાલે કારીગરે આવશે અને આ હારું ચાલ લેવાની આવું કોક કરીને હાલવા તો પડશે. લેજે ભાઈ લે. ને આ માર જોડી પડ્યા છે તે આ આલુ આ જે પડ્યા હોય આ એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર દોઢસો રૂપિયા છે ભાઈ.
મને મને ઊભી રાખો પેલા, પેલા મને ઊભી રાખો, મને પકડો.
આ લે ને ભાઈ લે, આ લેજે.
લો કેટલા છે?
આ દોઢસો રૂપિયા છે. દોઢસો દોઢસો પાછો કાલ હવારમાં કેવો આવી જશો આમ ફટ લઈને આમ.
પણ મારા અઢીસો લેવાના છે.
પણ મારા જોડે આ દોઢસો રૂપિયા છૂટા પડ્યા છે. આમ પાછું બધું પી જતો ના, ઘેર આલજે. નકર આ પેલો બહેરો બહેરો જોડી નાખ્યો ઘેર. પછી ક્યાં ક્યાં પેલા ની ક્યાં કોમી જાઉં છું અને ક્યાં પી પીને આવું પૈસા તો હાલતો નહીં કી.
લો લો છોકરો ગોળીઓ આલી દેજો. લાવો.
આ પણ મારે શું કરવા? તું મારા જોઈથી ઉછીના લઈશ આ પૈસા મને પાછા છોકરા ગોળીઓ ખાવા આલે છે.
હું વાઘ છું લ્યા, હું ગામનો વાઘ છું.
અરે પણ લે ભાઈ આ પૈસા.
બોલવાનું નહીં, બોલવાનું નહીં, બોલવાનું. આલ્યું ને આલ્યું ને લઈ લેવાનું.
આ ડફાકો લે ભાઈ, કનો લઈ ગયો છે આ ડફાકો? ડફાકો જેનો હોય એનો હાલ લેજે પાછો જઈને લે, લઈ જા પાછો.
તું તારા આમાં હંતાઈ જવાનું, હંતાઈ જવાનું.
આ ચોક્કસ ઉઠાઈને આવ્યો છે. આ પાછો કાલા હરામ ચેવો ફટ લઈને આમ ચાર વાઢવા આવી જાય છે દાંતેલું લઈને.
જો કાલની વાત તો કાલ.
યા ડફાકો બફાકો હારું, અને ચો મેલવા કોકનું લઈને આવ્યો છે ડફાકો. આ મારા ડફાકો કના હાલવો?
આજ તો પેલા પોપટિયા માર્યાવાનો ના મેલો પોપટિયા.
ડફાકો ચોક મેલવો પડશે, તો ખોખતું ખોખતું આવશે ડફાકો. હારું, આ ડફાકો સાઈડમાં કરવો પડશે ચોક. આ પેલો મારા સુરભા તો છે ને, એટલે લઈને આવ્યો છે. દારૂ પી ગયો છે ને એટલો બધો ઘેર પહોંચીએ બહાર ભળાતો નહીં હોય ઘેર બહેરા બહેરા આખો દાડો પી પીને હાલ મારા જોડેથી દોઢસો લઈ ગયો. એમાં તો આ ચાલીસ રૂપિયા છોકરા કે ગોળીઓ ખાજો. હાલ તો ઊભી કરવા દે સાયકલ બાયકલ. હારું કોમ ચાલુ હોય, પેલા આવી જાય છે મજૂરો હારા ચાર વાટવા વાળો.
હા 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 હા, મજૂરિયા ઉપાડ્યામાં પોટલીઓ ચાલનો અડધો ઝટિયો જતો રહ્યો. તાર ઉપાડ્યામાં ને ઉપાડ્યામાં. હા હા હા, હો હો હો. આટલી ઉંમરમાં મારી ઓછી હની વધારે ચાર ઉપર એક બાજુ તો વરસાદ પડવાનું ચાલુ હોય અને આનું વધારાનું ઉપડે. હા, તો વધારે ઉપાડીએ તો માથાનો ઝટિયો અંગાત જતો હોય અડધો. હા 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 હા, થાકી ગયા. તું તો ઘોડો લઈ ગયો હોય તો સારું તું. આને હરી જાય છે ચાર ઉપાડ્યામાં ચો ઓછી મજૂરી પોકે છે, પૂરા પાટીએ મજૂરી પોકે છે. અને ડોશી કે આવું બાપા ભેંસો રાખો ભેંસો રાખો. અલ્યા હું ભેંસો રાખા, આટલી ઉંમરમાં આટલું ઉપાડ્યામાં તો ત્રણ વખત બેહવું પડ્યું. હા એ તળી ગયો. હું કરવાનું કે ભેંસો રાખો, વળી દૂધ ખાવા તો છોકરો દૂધ ભાળ્યો. અલ્યા છોકરો હું દૂધ ભાળ્યું પણ આપણું હા ને હરી જાય કે દૂધમાં. અલ્યા ઘેર સકા નહીં છોકરા.
આર્યો.
અલ્યા ગોધારા પોણી બોણી લાયો, માં ડોહો મજૂરી કરીને આવ્યો તને જેમ ખબર પડતી નહીં હમુરદી.
આ લાવો,
પોણી બોણી હટલાઈ લાય ને કે હાથ હશે ડોહો ટેણ લઈને જતો રહે.
આ લાયો.
પણ ઓય મજૂરી કરે હા ને હરી જાય. આવું પોણી લોટો પાતા નહીં, હું કરવાના છોકરા? હું કરતો તો ઘરમાં
હાલ ખાવા આવ્યો તો શાળામાં.
શાળામાં ખાવા પણ પોણી તો આલવું પડે, કોઈ હા ચડે તો ટ્રેન લઈને જતો રહે ડોહો.
પણ મને તો ખબર, હું તો ખાવા બે હતો.
તાણ કોઈ ચાલ લેવા હવારાના જાય છે, તમને ખબર નહીં પડતી?
હાલ શાળામાં આવ્યો અને ચમ આટલો મોડા તમે?
મોડાઈ તો હા નેહરી જાય તો નહીં લઈને પાછો કોઈને વાઢીને મેલ્યું તો પાછા લાવવાનું હોય.
લાવ,
અને આ તો જો મારો ઘોડો,
મને નહીં ખબર, હું હાલ આવ્યો શાળામાં.
અને મારી સાયકલ હોય હમણાં હાલ પડી હતી ને,
પણ હું તો હાલ જ આવ્યો, તને તો નથી પડી. હું લઈ જાય છે ખેતરમાં.
ચાલો હું ગપ્પા મારીશ.
મને એવું લાગે એટલે હું ખાવા બે હતો ઘરમાં.
અલ્યા હું તો માથા પોટલી ઉપાડીને આવ્યો હું.
હોય
અલ્યા મારે તો સાયકલ વાયકલ મેલી હતી ને, સાયકલ તો જતી રહી.
મારે જોવું પડશે ને કે આ મારા ઓળખ્યા સાયકલ કોઈ લઈ તો ના જાય, કોઈ ગામમાં જીવ હોય તો પૂછવું પડશે. અને આવું પડ્યું છે વળી. એટલે બધું હું હું કર્યું હોય, હું મેલ્યું છે આ બધું કોઈ ખબર પડી નહીં. અને આ તો ચંપલ છે રહ્યા.
ગભીરબા, એ ગભીરબા, શું કરો?
અલ્યા હા હા ભાઈ આવો આવો. અલ્યા છોકરી આ કોકને ચંપલ રૂમાલ બધું હોય મેલી ગયો સાચી.
એ તો મારાથી પેલો ઝઘડો કરીને જાય, એ બધું એનું છે.
હું
હું કેવું છું, આ પેલું ખરું ને તે મારા પેલા સુરભા નહીં, એ મને બે બે આર્યો મને મેલ્યું તું.
હા હા ઓવા સૂર્ય સુરભા કીધી હે.
સુરભા દારૂ ફૂલ પી ગયેલા હતા
અને પણ એનો વાયુ લેવા તો મારે સાયકલ જ જઈ છે
તો સાયકલ તારે હેરા જ લઈ ગયા છે.
એવું.
હા, તમે તપાસ કરો.
પણ આ એની રોમા માણેકનું બધું આવું એવું કામ મેલી જોઈ છે બધું.
અરે મને બરડા બે મેલો સારો હતો.
પણ આ તો પગર ખોચોથી લાઈન મેળવા લ્યા હોય મારા ઘર આગળ ચો બધું કરવાના આવે છે.
એ તો શી ખબર, તો મનુ ખબર, મનુ ખબર.
હ પણ એ દારૂડિયાને મારા હાથમાં આવજો, મારી મારી છોડીઓ પણ નાખો.
એ ઓમ થઈને ઓમ જતા હતા બરોબર.
મારે હાલત તપાસ કરવી પડશે. લાલે પેલો છોકરો તો જલે ટોકો લેતા ટોકો લેતા ને આ પાડી દેવો છે અમૂર્તો.
ઓવા, એ મને ખબર નહીં. મને બે આ મને બે બૈડા મેલ્યો સારો એ.
કોઈ ઘર આગળથી લઈ લઈને નાહો તો સાયકલો.
હા લ્યો.
લાય લાય, આ તો એને ખોઈ પાડવો તો મારી સાયકલ એ આપણું તું હોર રાખતો નહીં, ઘરમાં પહેરી રહ્યો આખો દાડો.
મમ્મી તો શાળામાં જતો.
શાળામાં ગયો તો આ એ પેલો સૂર્ય દારૂડિયો બધું લઈ ગયો છે.
હા,
સાયકલ આ સાયકલ એને જ ઉઠાવી છે, મને સો ટકા ખાતરી થઈ ગઈ.
પણ હું તો હાલ જ એટલે ખબર નથી મને.
આ મને જવા દે, હું આઈને ગમે તે પકડી બે લાકડીઓ બહેરા મેલું આજ.
હા.
એને ખબર પડે કે ચો હાથ નાખ્યો છે ગંભીર બાના ઈ બહેરા કાઠા કઈ નાખું તો એને આજ. જો તારા આજ તો છોડવાનું નહીં, પૂજું ફરક છે લાઠા. પણ ગમે ત્યાંથી ખોઈ પાડવા તો પડશે જ ને કે આ ધક્કો ના ચાલે. હાલ છોકરા આવીને મારા ઓછા ઘેર હાથ નાખી જાય, સાફ કરી જશે. કાલ મારી સાયકલ લઈ ગયા ને આ તો રોજ રોજ નવું. અરે મંગાજી,
હા, હું છે મજા મજામાં.
અરે ભાઈ આવો કે આવો. અરે મજામાં તો હોય ઉકા લાકડીઓ લઈ લઈને દોડો જ.
શું છે બા, મજામાં?
હા મજામાં છીએ.
આ તમે નીકળ્યા છો લાકડી લઈ લઈને?
અલ્યા ભાઈ પેલો સૂર્ય દારૂ ખરો ભાઈ, એ રે મારો છે મારી સાયકલ લઈ ગયો બોલો.
વાહ, એટલે એને તો ભાઈ આ હોય જોઈએ તો આપણે કોજીબાન ઘર નહીં બનતું નવું.
ઓહો
એટલે એમ જતો અહીં ઊભો તો
અલ્યા અરે મારો ઓળખ્યો તો સાયકલ વેચી ના મારે મારી, નકર ઉપાધિ કરજે.
એ જલ્દી જો, જલ્દી તમે.
પણ આજે મારા વાળા મેળવો નહીં હોય, ગમે તે થઈ જાય આજ.
હા તો જલ્દી જો તમે જલ્દી પેલા કોનાબાન ઘેર જો, નકર પેલો સાયકલ વેચી મારશે તમારે.
જો લેવા વાળાને બે હા હું વેચવા તો નહીં દઉં લે, એને પાડી ગયો તું જાહેર હું થઉં છું પોકું છું હાલ.
જો જલ્દી, હું આમ જાઉં, મારું કામ છે, હું આમ જાઉં છું.
આ તો કોંજીને ખબર કાંઈક ના કોઈ એને પીછું પીછું કરી દે, આ તો એને બે ટકા બીજી. એક તો હા ચડી ગયો ઊભું ના રહેવાય, મારા ઓળખ્યા લોહી પીધો છે. ઘર આગળથી વસ્તુઓ લઈ જાવ હોય વિશ્વાસ કેવી ના રાખવું. દારૂડિયા એ દારૂડિયા જ રહ્યા હો, ગમે તેવું ના સુધર્યું. મારા ઓળખ્યા હાથ સાફ કરતા હોય, હાથ સાફ કરવા વાળા હાથ સાફ કરીને જ જોય, વિશ્વાસ ના રખાય. પણ દારૂડિયાનો ગમે તેવું હોય તો હો કે ઘાટા હોય તો આ તો સાયકલ પડી હતી ને કે કાલ ઉઠીને કોઈ આ ના હોય તો મારા ઓળખ્યા ભપ લેતા લઈને હેડી જાય કે અને પીવા વાળાનો હું વિશ્વાસ રાખવો આપણે. આ તો કોંજીના ઘેર ઓહો ઓહો માર તો એકલ આરબોડા એકલ ઉઠી છે ને મારી આરબોડા ત્યાં હવા પૂરવા વાળી હેડવા વાળી હોય પડી.
એટલો પૂરો પર બધા મરી જાય ના કરતા તો મારી હવાવાળી સાયકલ હારી. જો ઓલ્યા, મારી તો વાંકણ સાયકલ પડી છે ને. જય મારા બાપા ધણી. જો કે મારી સાયકલ હોય પડી છે ને આ કોંજીના ઘર આગળ જ મારી સાયકલ પડી છે. પણ કોંજીને ભેગું ત્યાં વગર સાયકલ લેવાય નહીં. આ સાયકલ લાયો કો સુરભા હું કરીને હાલી જાય, તપાસ તો કરવી પડે કે આપણે એમને ના કરાય. લાય જોવું. અલ્યા કોંજી, કોંજી તો દેખાતા નહીં. લાય સાપરો જતો આવું, મારા ઓળિયા ભેગા થયા હોય તો આ નવા નવા લઠ્ઠા કાઢી કાઢીને બેસી જાય. સાયકલ ઊભી કરી નાખી, રૂપિયા મી ખર્ચે અને સાયકલ એવાના ઘર આગળ ઊભી છે. શિખર શીખ નહીં ઘેર સો જાય શિખર. અલ્યા મારા ઓળિયા જબર બનાવી છે બધું. ઓ ઓ ઓ ઓ તો મારા ઓળિયા ઓઠે ઓઠા કઈ કઈ મેલી દીધો છે, મછરા ખાઈ જશે. અલ્યા કોંજે, ઓ કોંજે, તારા એમને ના જાગે લાકડી.
કોણ આવ્યું છે લે?
અલ્યા નેકળો કે બહાર નેકળો કે હોય, હું ડોહો બહાર આવીને ઊભો છે ને.
અલ્યા ગંભીરભાઈ, શું છે?
હા અલ્યા હું હોય લે, આ ધોધ્યા તમારા ધોધ્યા બધા ઊભા કરાવું છે, એમાં હોય આવવું પડે.
શું થયું છે કયો? હના ધોધ્યા, હના ધોધ્યા.
અલ્યા પેલી મારી સાયકલ હોય કોણ લાયું?
આ સાયકલ તો પેલો હેરો લાવ્યો તો તો સૂર્યો લઈને આવ્યો તો.
ચિયો લાયો? સૂર્યો.
ઓહો,
તે હું કહું હું કરવા લીધી છે એમને માની છે કે કોઈ કર્યું છે?
એરો મેલીને ગયો તો ફૂલ થઈ ગયો તો કે દોઢસો રૂપિયા આલજે કે પૈસા અઢીસો લેવા, તો મેં તો દોઢસો આલ્યા.
તી આલે આલે મારી સાયકલ ના પૈસા તું હનો આલી લે.
ઓવા મજ સાયકલ ના નહીં આલ્યા કે મજૂરી ના આલો એમ કહીને લઈ ગયો છે.
ઓલે કે મારી સાયકલ ના પૈસા આલવાનો નહીં, મારી સાયકલ હાલ હું લેવા આ તો હું ખોરતો ખોરતો આવ્યો, મને હમી દેખવાની કીધું આ તો મારી સાયકલ છે.
હા ભાઈ, આ રોજ હવારમાં ચાર વાટવા આવે છે. હું તો એની મજૂરીના પૈસા મારા જોડે બે વખત લઈ ગયો, મોરીએ હો લઈ ગયો ને અત્યારે દોઢસો લઈ ગયો.
તો તો આ તો પણ એ ચોકન ભેગો થાય ને કયો મારે એની બે મેલવી પડે. સાયકલમાં તમે પેમેન્ટ દોઢ રૂપિયા નહીં આલ્યું કે કોઈ ચાર્જ તો નહીં આલ્યો ને
સાયકલ નહીં આલી તો રોજ હવારમાં ચાર વાટવા આવે છે, એનું આલી છે.
એવું? ઓલે કે મેં કીધું એના પૈસા આલ્યા હોય તો કોણજી આપણો હરખાઈ ના આવો તને કહું.
ઓહો, ના એના સાયકલ આ તો મુકો લઈ જા ને ફાકો તે ના લઈ ગયો કે
મારા મેર આવ્યો નહીં.
એ નફાકો નહીં, એ તો મારી અરબોના ટેક્સ.
લ્યો કે સાયકલ. મને તો ખબર નથી તમારી લઈ.
હે અને આ દારૂડિયાનો પાણી પીવાની ખાના રખાય રખાય
કમા કમા હું કરે છે?
આ તમારા ઘેરથી ઉઠાઈને કાલ તો રોજ મારા ઘેર સાયકલ તું ચાલ લેવા આવે છે, મારા ઘેરથી તો ઉઠાઈ જાય.
તા ક્યાંથી દાંતરો ના ઉપર અલ્યા આવો તો આવો જ છે ઉભો રહો.
જો જેલા કોનજીબા
આર્યો જતો, આર્યો આર્યો આ તમારી સાયકલ લઈને આવ્યો તો આર્યો મજૂર મજૂર
સુરા, ઓ સુરા,
હું છે
છે મારા, રોજ ચાર
જબ મારી સાયકલ
હું છે
વાટવા આવે છે.
હાથ નાખ્યો તો હાથ ચોકન નાખ્યો તમે?
કોની સાયકલ હાથ લાગે? વાઘ છે વાઘ, કોલર નહીં પકડવાનો, વાઘ છે.
હું વાઘ નહીં, બકરું છે બકરું.
આ તો ઊંધિયાનો વાઘ છે, તમને તો ખબર છે?
તાણ વાઘ ના હોય, બકરું છે બકરું.
બકરું નહીં.
લે ભાઈ, હું કઈ આવ્યો, મેં પૈસા આલ્યા તા ના ઘેર આલ્યા કે નહીં?
તાણ આઈ જા પીન.
મેં કીધું તું ઘેર આલજે,
અને ભાઈ પૈસા મને છે આલ્યા એ?
એ તું શાંતિ રાખ કે મારા સાયકલ ચોરી એ બધું પૂછવા જાય કે તું હું એમને મરી ગયો છે
ઘેર પહોંચી હાલતો નહીં, પી જાય છે પછી તો ડખા પર કરે સાયકલ ના બાયકલ ના લઈ જઈ.
કે મારા કેટલા ટકા હો કે તું તો આપણા કોકનું ના જોવાનું હોય, આપણા આપણું જોવાનું હોય. એ તો હવે આમાં આ હું કરી દે તી મારી સાયકલ કેમ લાવ્યો છું?
તું મને કોલર ચમ પકડેલા?
તે હું કરું તાર કોલર ના પકડ્યું તાર
હું સળ્યા તું હું ઊંધિયાનો વાઘ છે મેં
અરે ભરા, અરે ભરા ભાઈ, હું આવો આવો.
ભોય ના નાખે ને તો ઉપાડી લે મારા ઓછા ડોહાન ઉપાડે મહિના છે ને ચોક.
આજ તો તને લોચો લ્યો ખોટું.
અલ્યા છાપરા ના નાખે ને તો મહિના છે દુકાન ડોહાન કર્યું છે. એ ઊભો થઈ ગયો, ખબર નહીં મારી.
અલે હું કરે તમ લડો છો લે?
લે ચમ લડો છો લે?
શું કરે છે?
ઓહો, સમજો છે મને,
તારા ડોહા થતા આવ્યા તો તને.
લે અલે હું કહ્યું છે, તું પી ગયો છે, બધા દાદાગીરી બતાવે છે.
સમજો છે. તમા તમારે શેઠ શેઠ તમે આ ખાના હે તો
પણ શેઠ ના મરાય લ્યા. અલે ઘરા ડોહા ના મરાય. એ હું છે લે?
અરે તારે તો ખબર પડતી નહીં.
અલે આ દારૂડિયા વાટી ડોહા તું એ.
અરે દારૂડિયા વાજે ચોક હતો. સાયકલ ચોરી
અલે ભાઈ તું
એ મરી ગયો ને,
સાયકલ
તું એ હેડ હજી. હેડ બધા
મને મરી ગયો.
મહિલા લે અમુ તો
બધા.
અલે હું સલે હું સલે એ હું સલે ગભીરા
અરે આ દારૂ પેલો દારૂડિયો
સાયકલ મારો છે છોકરી.
હું છે?
અલ્યા દારૂ પી પીને મારી સાયકલો ચોરી જાય.
તો દારૂ પી પીને આવ્યો છે, ગંભીરવાન મારે છે સાયકલ
તારે
અરે તું પહેરવા આવ્યો તને આવે કે લે?
લઈ લઈને.
તારે
પણ હું તો ચાર વાટવા બોલાવું છું, રોજ મજૂરી આલું છું, એમને તો નહીં બેહવા દીધો.
તું જબરતાર જબરતાર માટે બોલાવતો હશે.
તારે તું તાર માટે બોલાવતો તો મારી સાયકલ તારા ઘર આગળ શું કરે છે?
સાચી વાત છે ગભીરા તારી.
તારે તું તું રવા દે, તું બધું કરે છે ધંધા આ
એ તો સાયકલ મને હાલવા આવ્યો છે, પણ મેં ના લીધી.
આ આરો ને લાકડા લાડ્યા મને ખબર તને?
તારે
તું જ આ કરાવે છે બધું.
તું તું મારા શેઠને હનો બોલે છે
એ ભાઈ હેડ, ભાઈ તું હેડ જે, એ
એ
તું.
તું લડાયા આગળ હેડ જે ભાઈ, હેડ તું જતો રહેજે.
તું આમ હેડ, તું હેડ આમ.
તું પાઈ ગયો લે, તું આ ધંધા કરવાનું છોડી દે, આ ના સારું લાગે.
હા ભાઈ, હા
હા
હા હા હા હા હા
હા ભાઈ, પેલો ગોપાલ આવાય ભાઈ, ગોપાલ અમાય
હા હા ભાઈ હેડ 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 હેડ.
એક વાત કહું મિત્રો, અમારો જો આ વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલ જીજે ટુ સુંઢિયાવાળાને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. અને બીજું ગંભીરબા,
કોમેન્ટ કરો.
કોમેન્ટ તો જરૂર કરજો. જય માતાજી.
જય માતાજી.
કોમે.